આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરનાર કુમારી હિરલબાના જન્મદિનની નવયુગ વિદ્યાલય ખાતે ઉજવણી કરાઈ. જંબુસર નગરની નવયુગ વિદ્યાલયના પ્રમુખ મહેશભાઈ સોલંકીની દીકરી કુમારી હિરલબા, જેઓ જન્મથી મૂકબધિર અને નવયુગ વિદ્યાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થીની, હિરલબાના જન્મદિનની ઉજવણી શાળા આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર અને શાળા પરિવાર દ્વારા સવારે અગિયાર કલાકે ઉજવણી કરવામાં આવી હતી અને શુભેચ્છાઓ પાઠવી હતી. અત્રે ઉલ્લેખનીય એ બાબત છે કે કુમારી હિરલબા જન્મથી જ મૂકબધિર હોવા છતાંય રાજ્ય કક્ષા, રાષ્ટ્રીય કક્ષા અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ત્રીસ જેટલા ગોલ્ડ મેડલ રાઇફલ શૂટિંગ સાથે પિતાજીના માર્ગદર્શન અને પોતાના આત્મવિશ્વાસથી આ સિદ્ધિઓ હાંસલ કરી છે. તે બતાવે છે કે કોઈપણ ક્ષેત્રમાં આગળ વધવા વિકલાંગતા અવરોધરૂપ નથી તેમ જણાવી હિતેન્દ્રસિંહ ઠાકોરે કુમારી હિરલબાને અભિનંદન પાઠવ્યા હતા.
આજરોજ ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળ અને નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓના હિતને ધ્યાન રાખનાર પ્રમુખ શ્રી મહેશભાઈ સોલંકી સાહેબના દીકરી કુમારી હિરલબાનો જન્મદિવસ હોય તેની શાળા પરિવારે ઉત્સાહભેર ઉજવણી કરી. સાથે કુમારી હિરલબા જન્મથી મૂકબધિર હોવા છતાં રાજ્ય કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ લગભગ ત્રીસ જેટલા મેડલ, એમાં ગોલ્ડ મેડલ પણ પ્રાપ્ત કર્યા છે. આ બતાવે છે કે દિવ્યાંગતા કોઈપણ જગ્યાએ આત્મવિશ્વાસ હોય તો અવરોધરૂપ નથી. હિરલબાએ પોતાના આત્મવિશ્વાસથી આ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. એમને શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન આપે છે..